એટલે એ ગાંડી, હું તને કહું, હું હે ને ઓફિસે જાઉં, મારે મોડું થઈ ગયું આજ.
હા. એ હા.
લે, આજ ગાંડી રોય લાગે છે.
ના બેરું નથી રોય.
આવડા નીકળે તો ખોટું બોલે.
તો મારથી થોડુંક રોવાઈ ગયો.
અરે પણ ખાલી આમથી આમ શું રોઈ ગયું? તને શું દુઃખ છે એ મને કે હાલ.
આપણે 15 વર્ષ થયા લગ્ન કર્યા એના, તો હજી મારા છોકરા નથી થયા.
અરે બાપ રે, એટલે તું રોવે હે?
હા.
પણ એ હવે આપણા હાથમાં છે, એ તો આ ઉપરવાળાના હાથમાં છે ભલામણ. એ ખોટે ખોટું ન રોવાય એવું, આપણે હાથે કરીને દુઃખ ન લેવાય. લે.
બેરું આ તમારે કામે નથી જાવું.
કા પણ?
મારા હારે હાઠી ઉંમરો હાલો ને.
એવું?
હા.
હા તે હારું, હાલ તો આજ છે ને હું કામે નથી જાતો અને તારે યારે હાથી ઉંમર આવું. આ હે ને ટિફિન મારું અંદર મૂકતો હો.
એ હા.
હાલ તું કમ્પ્લેટ છે, હાલ સીપીઓ બીપીઓ લઈને હો.
એ હા.
હા.
હાશ. શું કરવું બટા, હેરાન થઈ ગયા આપણે. હાલે બટા, આમાં લીલા મરસા હે અને આમાં બાજરાનો રોટલો, તને ભાવ છે ખરી ને? હે, માપે માપે બનાવ્યો હે અને આમાં કઢી હે, મારો દીકરો ખાવા માંડ. શું કરું? હા, તારી માં મરી જાય ને એ પછી તો આપણી ઉપર એટલું દુઃખ પડ્યું, એટલું દુઃખ પડ્યું, તારા બાપે સહન નથી થતું. મારો દીકરો પેટ ભરીને ખાઈ લે હો.
પપ્પા સાઈ લઈએ.
બટા સાસ ખાવી હે? રે હું તાર કાકીને પૂછતો આવું હો, સાસ ફેરી હે કે નહીં.
ઉતાવળ રાખ, તારા ડોહા ગયા ધાબામાં પડ્યા એ હોતક ફોલવાના છે.
એ જમકો, એ કહું સાસ ફેરી હે, છોડીને ખાવી હે.
હું હે? નથી ફેરી, દુકાન જઈને લઈ આવો.
દુકાને પૈસા નથી બાબા, થોડાક છૂટા હોય તો આપો ને, છોડીને સાસ ખાવી, હું લેતો આવું.
હવે આયા છે પૈસા હે હવે કાકા, તું કામે જાસ હવે.
એટલે કે કામે જા, અત્યારે બાપા મારી પાસે નથી ઠામુકા, હોય તો આપો ને.
મારા આગળ એક રૂપિયો ફજ્યું નથી હવે.
હે
નથી.
એ બાચીમ લઈ આય જા.
બાકીમાં?
હા, બાચીમ લઈ આય જા.
તો તમારું નામ દઉં?
મારું નામ નો છે દેતો, તું તારા નામે લઈને આવજે જા.
હા તે માર નામ.
મને શા કોઈ બાકીમાં દે બાપા, તમારા નામે લેતો આવું.
એ હા, માર નામે લે જા.
એ સારું.
જોયું ને બાપા, કાંઈ કામ ધંધો નથી કરતો, નકરો એની સોડી વાય પડ્યો રહે. હું તમને શું કહું બાપા, આયરો ના આમ તો કાંઈ કામ ધંધો કરશે નહીં, આન સોડી વાય નકરો પડ્યો રહે ને, આન સોડીને હાલો નામ છે વીડમાં નાખી આવી.
શું કે બટા? હા ઈ બટા તારી હાચી વાત. એ હો બટા, એ હાલો ને છોડીને ભીડમાં મેચ.
હા. હાલો.
હાલો નાખી આવી, પછી મારો રોયો હરખી રીતે કામ કરશે, નકર કાંઈ કામ નહીં કરે, ભૂખે આપણે મરશું.
એ બાસા આમ એ ટાંઠો ટાંઠો એટલો બોલ્યો ને સાસ બાપુ આપો ને, શું આ સાસ લેવા જવું હે?
હા એ હાસુ. હાલો હાલો નાખી હાલ એની ડેરી ઊભી મહિને પાછી તુંય.
હાલો હાલો કાંઈ.
બેટા, સાહેબનો મેર નથી પડ્યો, કાકી કે ફેરી નથી એમ કીધું. અને હું તને શું કહું, દાદાએ કીધું છે કે દુકાનેથી મારા નામે લીએ, હું બાકી ઠેલી લઈ આવું હો. હા, તું ખાવા માંડ અને હરવે હરવે ખાઈ ગયા અને લીલા મરસા ઓછા ખાઈ ગયા, ન તાર બાપ શેરણીયું થઈ જશે પછી. હા, પછી તારી માય નથી, કોણ ગાયને ધોઈ દેશે ઘડીક થઈને.
બાપા હો, ઓલો વહી ગયો હે ને, ઉપાડ લે.
હા હા, ઉપાડ લે ઉપાડ લે.
આઈ બેરી, તું ઉપાડ લે ને હું ઉપાડી તો રોશે.
હા હેલો ઘડી
મારે ચિંતો પામથી બીવે છે. હરવે હરવે લેજે, વરી પા રોશે.
ઓ
હાલો હાલો કાકા.
હાલો, હવે આપણે છે ને નિરાંતે જિંદગી જીવીશું. અરે બાપા, હું તમને શું કહું, આમ ન જાઓ, આમ તો ઓલો સાઈડ લેવા નહીં ગયો.
શું કે ભાઈ? શું? હા હા,
આપણે આમ થઈ ઓલા મથુર કાકાની કપા મૂકી આવી.
હાલો હાલો તો
હાલો
સમજો,
હા
આ બધી છે ને હું બોલો ને એ તું પાછા વાયણ વાય કરજો હો પાછી.
હા, એ હો
હા, અને હવે રોતી નહીં તું હો.
એ હો.
હા, વીણ વીણ ભાઈ.
હાલો કાકા.
હાલો ને કાંઈ કા.
ભાઈ બાપા, હું તમને શું કહું, ધ્યાન રાખજો હો, કોક ભારી ગયું ને તો ખોબા ઉપડી જાય આપડા.
શું કે બટા? હા પણ આ લીક દે.
હે, આ જ મુકાય કોઈ દી હાવ.
હા પણ આમ ઊંડી થોડીક નીચે આવો.
હા, એ તો કહું, થોડી ઊંડી મૂકી પડે. આ ભાઈ તો કોક ભારે ખોબા ઉપડી જાય આપડા.
હા પણ આ જાજી કારણે વાત નો કરાય.
ભાઈ બેરી, હું તને શું કહું, તું અંદર હાલી જા, કાકા મૂકતા હું બાપા ધ્યાન રાખી, બહુ ઊંડી નો વહી જતી, વરી પા તને બીક લાગશે.
હું કયો? હા એ એ હો
આ પાદણી ની છે પાછી.
બટા તું અહીં ઘડીક બેહજો જો, આપણે કપા વીણવાનો હોય તો હું ઠેલી લેતી આવું હો. હાડી કાઢ મારી બટા.
કોઈ આવતું નથી ને? એ બસ બહુ બટા ખાવ ખા વી આવો.
બા મરો ને શ્યાં રાયડું પાડો છો પણ સાંભળી જાય છે કોક આયા. શાંતિ નથી રાખતા તમે, રાયડું પાડો. મૂકી દીધી ને હરખી?
હા હા, ના.
હે, રોતી નથી ને? હા તો હાલો હાલો.
આ બેરું સાંભળો તો, આપણા કપામાં કોઈ રોવે એવો અવાજ આવે છે.
અલી હા બેરી, આપણા કપામાં કોક છોકરું રોતું હોય એવું અવાજ આવે.
આવે હે ને આપણા કપામાં?
હા હાલ તો.
હાલો જઈને કા.
બેરું સાંભળો તો, આ પાટલામાં અવાજ આવી એવું લાગે છે.
હા, આ પાટલામાંથી ને દવા દાવે તા તો જોઈતી હોય તો.
ના બેરું, મને ભૂતની બીક લાગે.
બીક લાગે છે તને?
હા.
હા તો તું અહીં ઊભી રહી ગયો, હું જોતો હો.
એ હા.
અરે બાપ રે, અહીંયા તો કોકનું છોકરું રોવે. આમ જોતો મારા કપ્પામાં કોક મૂકીને ભાગી ગયેલું છે. હાલ બટા હાલ તું. બોલો જો, આ માણાને વિચાર ન થાય કે આવા આંગોસરમાં ન મૂકીને જવાય. હાલ હાલ તું.
બેરું, આ કોનું છોકરું છે આ?
હવે શી ખબર કોનું હોય, આપણા કપામાં રોતું તું તને કહું.
બેરું, આપણા કપામાં કોઈ ખાલ લેવા આવ્યું છે ને એનું છોકરું હશે આ.
હા એ તારું સાચું. લે લે, હું બે રાઈટ પાડું, કદાચ એમનું હોય ને તો એ લઈ જાય કદાચ.
પાડો ને રાડ બેરું.
એ કોઈ હે? હા તમારું છોકરું રોવે હે. એ હે કોઈ?
હે કોઈ એક હે?
અલી તું મૂંગી રે ને, હવે કોઈ આવતું નથી. હું તને શું કહું, આ હાલ ને આપણે ઘરે લઈને વહી જવી.
હું કયો?
આમ થાય તું છોકરા છોકરા કરતી હતી ને તે આ ભગવાને હે ને તને આપ્યું હશે.
હાલો ને બેરું, લઈ લઈ તો.
હાલ હાલે તેલ ને તેલ ને, તે કોઈ દી છોકરું તેડ્યું નથી ને, આ તે પહેલી વાર તેડ્યું. આ ભગવાને આપણું બધું સાંભળી લીધું, એટલે આપણા કપામાં હે ને કોક મૂકીને વહી ગયું.
ઓ બેરું.
હવે તું આને હે ને સાચવજે હો.
એ હો.
હા બટા, તને તાર પપ્પા નામ આવડે હે? હે લે, આ બોલતી નથી. હાલ આપણે હા બીવી જઈએ છે.
બેરું કહે છે બેરું આ.
હાલ.
લે, હા મારા બટાની સોડી ખાતી ખાતી ક્યાં જઈશ? ઘરમાં જઈશ? એ બટા દસુડા, એ દસુડા, સાસ લઈને આવ, મારો દીકરો બહાર નીકળ. આ સોડે લે, આ રવડામાં નથી, આ ઘરમાં નથી, આ ફરિયામાં શાય નથી દેખાતી. લગભગ મારા બાપાની આમ ઓલા હકાલિયા ખોલે હે ને અહીંયા જઈએ છે. લાય હું હાથ પાડી આવું એટલે હે ને ધરાઈને ખાઈ લે.
એ બાપા, હું તમને શું કહું, ઓલો હાલ્યો આવે, તમે કઈ બોલતા નહીં હો.
એ શું કે? હા
હા, એને ખબર ન પડી જોઈએ.
એ બાપા,
એ બોલ ને.
એ કહું હું દુકાને સાસ લેવા ગયો ને, એ સાસ તો લાયો પણ સોડી નથી ઘરે.
તે લાયો?
લ્યો,
લે કામ કરવું નથી ને કરવા દેવું નથી, ધ્યાન રાખતો.
પણ એમ નહીં, આંકર આવી નથી ને એટલું તમને ખાલી પૂછવા આવ્યો. લ્યો,
ના આમ પણ ના આવી હો.
હે
હા અહીંયા ના આવી.
તો આ માર બટાની જઈ છે કિંગ કોર.
હવે શું ખબર?
હે લા, તું ઘડીક થઈને આયા ઘુમરા મારે, અમે તારી છોડી માં રખડી,
એટલે પણ તું મારો ભાઈ હોત તને પૂછવા આવ્યો, એમાં શું થઈ ગયું?
તારી છોડીની વાહે અમે રખડી, તારી છોડીને જાય કૂતરા મીંદડા ઉપર એ નીકળેલા છે. આ ખોટી કરવાનું આવતો ન કરે ને. હવે આપણે બે ભાઈ લપ થઈ જાય, સમજી લીધી.
એટલે બાપા આને સમજાવો ને કાંઈક.
આ બેઠો બે જાને અમે નથી ભાઈ, તું જાગ હોય.
અને સમજાઈ ગયો, ઘડીક થઈને આયા આવે ખોટી કરવા તો આ ફોલવા બે જાય બે જાય.
એ મને ખબર છે કોનો પાવર બોલે, બાયડીનો પાવર બોલે, પણ કાંઈ વાંધો નહીં.
હા જા, હોરો પડી જાય છે. કામ કઈ કરવું નથી ને મારા જેના છોડી માએ નકરું રખડવું છે. આયા આવે ઘડીક થઈને ઘુમરા મારતું મારતું.
બાપા ઓલો જ્યો છે પણ ગોલડો સડવાનો છે.
હા, પણ તને કોણે એટલો બધો દોઢ દયો કર્યો તો?
કે બાપા થોડો થોડો એને દોડતું રહેવું પડે ને, માથે સડતો હોય તમને ન ખબર પડે, મૂંગા મરો.
શું કરું, કાંઈ સમજાતું નથી. આ મોલા બધા મને લોંદરાવે અને આ છોડી નથી. હવે મારે શું કરવું? આ છોડી સાહેબ ખોવાઈ જશે ને તો હું ધંધે લાગી જાય, લાઈ જાય આમ રોડે સાહેબ ને ચડી જાય ને. બાપા.